છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ખરીફ પાક માટે છે મિત્રો, જે પ્રાઇસ સપોર્ટ સ્કીમ એટલે કે જે પીએસએસ હેઠળ મિત્રો જે ટેકાના ભાવે છે, ખાસ કરીને મગફળી, મગ, અડદ અને સોયાબીનની જે ખરીદી કરવાની છે એના માટે મિત્રો ખાસ કરીને રજીસ્ટ્રેશન છે તારીખ એક નવ બે હજાર પચીસથી લઈને પંદર નવ બે હજાર પચીસ દરમિયાન છે મિત્રો, જે ગ્રામ્ય કક્ષાએ જે મિત્રો ઈ ગ્રામ કેન્દ્ર હોય, બરાબર, એ ગ્રામ્ય કક્ષાએ જે વીસી મારફતે છે ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત છે મિત્રો. જે કહેવાય ને કે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર છે ઓનલાઈન નોંધણી થશે. હવે કેટલીક મહત્વની બાબતો છે આજના વિડીયોની અંદર આપણે ચર્ચા. મહત્વની બાબતો કયા કયા ડોક્યુમેન્ટ જોશે ને ભાવ શું રહેશે મિત્રો. ભાવની અંદર વાત કરીએ, મગફળીનો ભાવ છે ચૌદસો ને બાવન પોઈન્ટ સાઠ પૈસા રહેશે મિત્રો. મગનો ભાવ છે સત્તરસો ત્રેપન પોઈન્ટ સાઠ પૈસા રહેશે મિત્રો. અડદ છે મિત્રો પંદરસો ને સાઠ રૂપિયા મણનો ભાવ રહેશે અને સોયાબીન છે મિત્રો એક હજાર ને પાસઠ પોઈન્ટ સાઠ પૈસા, બરાબર, એટલે કે એક હજાર પાસઠ રૂપિયા જેવો મણનો ભાવ રહેશે મિત્રો. હવે ઓનલાઈન નોંધણી કરાવો છો, બરાબર, એક સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ છે સવારે સાડા દસ વાગે શરૂ થઈ જશે, બરાબર. અને આની જે ખરીદી છે સંભવિત તારીખની વાત કરીએ ઓક્ટોબર બે હજાર પચીસમાં શરૂ થશે, આશરે ત્રણ મહિના પછી, બરાબર ને. ડોક્યુમેન્ટની અંદર છે અદ્યતન તમારા સાત બાર અને આઠ જોશે, બરાબર, જેમાં આપનો સર્વે નંબર, ખાતા નંબર અને જમીનની વિગતો દર્શાવેલી હોય, બરાબર. આપનું આધાર કાર્ડ જેની અંદર ખાસ કરીને સરનામું સ્પષ્ટ દેખાતું હોય, બરાબર. અને વિશેષ મિત્રો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે મિત્રો. અને વિશેષ વાવેતરનો દાખલો જે તલાટી પાસેથી નીકળી જાય, બરાબર. આ વર્ષે તમે જે તે સ્પષ્ટ છે ફરજિયાતપણે લખેલું જરૂરી છે કે આ વખતે તમે મગફળીનું વાવેતર કરેલું હોય, મગ કે જે તે વાવેતર કરેલું હોય. બેંક પાસબુકની ઝેરોક્સ, બરાબર, જેમાં ખાસ કરીને અથવા કેન્સલ ચેક પણ ચાલશે, બરાબર, જેની અંદર સ્પષ્ટ તમારા ખાતા નંબર અને આઈએફએસસી કોડ છે લખેલું હોવો જરૂરી છે મિત્રો. અને મોબાઈલ નંબર જે ચાલુ હોય, કારણ કે એમાં તમને એસએમએસ દ્વારા છે જાણ કરવામાં આવશે. એટલે આ ખાસ આટલી વસ્તુ છે મિત્રો એ વિશેષ તમારે હોવી જરૂરી છે. એટલા ડોક્યુમેન્ટ છે સાથે રાખવા જોશે મિત્રો. તો એક સપ્ટેમ્બરના રોજ છે શરૂ થઈ રહ્યું છે, તો વિશેષ આ વિડીયોને તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય.